rajkot જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ દ્વારા દૂધ ઉત્પાદક સંઘ સાથે જોડાયેલી આઠસો એકવીસ દૂધ મંડળીના સાઠ હજાર પાંચસો નેવું દૂધ ઉત્પાદકોના બેંક એકાઉન્ટમાં સાઠ કરોડ જેટલી રકમ જમા કરાવવામાં આવી છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં rajkot જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ દ્વારા એક હજાર એકસો બેતાલીસ કરોડ રૂપિયાનું ટર્નઓવર કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત એંસી કરોડ રૂપિયાનો ચોખ્ખો નફો થયો હતો. તે અંતર્ગત સિત્તેર પ્રતિશત એટલે કે સાઠ કરોડ રૂપિયા દૂધ ઉત્પાદકોના બેંક એકાઉન્ટમાં દૂધ ભાવ ફેરના ચૂકવવામાં આવ્યા છે.
rajkot જિલ્લાની અંદર rajkot ડેરી સાથે જોડાયેલા પશુપાલકો માટે આજે ખુશીનો દિવસ છે. rajkot જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ એટલે rajkot ડેરી દ્વારા આ વર્ષે વિક્રમજનક નફો કરેલ છે. ચાલુ વર્ષે rajkot ડેરીએ એંસી કરોડ રૂપિયાનો નફો કરેલ છે. rajkot સાથે જોડાયેલી દૂધ મંડળીઓ અને દૂધ મંડળી સાથે જોડાયેલા rajkot જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના પશુપાલકો, જેને rajkot જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ, rajkot ડેરી અને અમારા ડેરીના ડિરેક્ટરોએ સાથે મળી બોર્ડમાં નિર્ણય કર્યો છે અને પહેલી વખત rajkot ડેરીના ઇતિહાસની અંદર આજે સાઠ કરોડ રૂપિયા આજે ભાવફેરના ચૂકવવાનો નિર્ણય કર્યો છે. rajkot જિલ્લાના પશુપાલકો કે જે rajkot ડેરી સાથે જોડાયેલા છે, rajkot ડેરીની અંદર દૂધ ભરે છે, એમને આજે એક સાથે અહીંથી ક્લિક કરી અને ઓનલાઈન એના ખાતાની અંદર સાઠ કરોડ રૂપિયા આજે જમા કરાવી દેવામાં આવ્યો છે. rajkot જિલ્લાના સહકારી ક્ષેત્રમાં આજે એક ઇતિહાસ બનવા માટે જઈ રહ્યો છે. લગભગ ડેઇલીનું rajkot જિલ્લાની અંદર સાડા ચાર લાખથી વધારે લીટર દૂધ rajkot જિલ્લાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાંથી પશુપાલકો દૂધ ભરે છે. એટલે તમે વર્ષની અંદર જુઓ તો લગભગ સાડા સોળ કરોડ લીટર દૂધ rajkot જિલ્લાની અંદર ગ્રામ્ય વિસ્તારમાંથી પશુપાલકો માટે આવે છે. rajkot ડેરી એક સહકારી સંસ્થા છે, ખેડૂતો અને પશુપાલકો માટે કામ કરતી આ સંસ્થા છે. અને જ્યારે વિક્રમજનક નફો કરેલો હોય ત્યારે અમારા બોર્ડે નિર્ણય કરેલો છે કે એ નફાની રકમમાંથી સાઠ કરોડ રૂપિયા આજે પશુપાલકોને ભાવફેરના રકમ તરીકે ચૂકવવાનો આજે નિર્ણય કર્યો છે અને ઓનલાઈન તમામ પશુપાલકોના ખાતામાં સાઠ કરોડ રૂપિયાની રકમ આજે જમા કરાવી દેવામાં આવી છે. સાથે સાથે rajkot જિલ્લાની અંદર પશુપાલકોને વેગ મળે, દૂધનું ઉત્પાદન વધે અને ગ્રામ્ય વિસ્તારની અંદર આપણા ખેડૂત ભાઈઓ અને બહેનો પશુપાલનની પ્રવૃત્તિ સાથે વધુમાં વધુ જોડાય, કારણ કે ગ્રામ્ય વિસ્તારની અંદર બહેનો મોટા પાયે પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલી છે. પ્રતિક રૂપે આજે અમે પાંચથી છ પશુપાલકોને ચેક પણ આપ્યા છે. એટલે વર્ષ દરમિયાન જે પશુપાલકોએ દૂધ ભર્યું એમાં લાખ રૂપિયાથી લઈ અને બબે લાખ રૂપિયા સુધીનો ભાવફેર વર્ષના અંતે આ પશુપાલકોને rajkot ડેરીએ ચૂકવ્યો છે. હું માનું છું કે rajkot જિલ્લાનું સહકારી ક્ષેત્ર સહકારી તંત્ર આખું આ માળખું એ ખેડૂતો અને પશુપાલકો માટે કામ કરતું માળખું છે. મને બેંકના ચેરમેન તરીકે એક ગૌરવ છે કે બધા સાથે મળી અને આ જિલ્લાની અંદર સારામાં સારી સહકારી ક્ષેત્રના માધ્યમથી પ્રવૃત્તિ થાય, ખેડૂતો અને પશુપાલકોને મેક્સિમમ એનો લાભ અપાવી શકીએ માટે મારે યાદ કરવો પડે સહકારી ક્ષેત્રના જેને ભીષ્મ પિતામહ કહી શકાય મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાને, કે જેમના નેતૃત્વની અંદર સહકારી ક્ષેત્રનો એક મજબૂત પાયો નખાણો. એટલે રાજકોટ જિલ્લા સહકારી બેંક હોય, રાજકોટ ડેરી હોય કે અન્ય સહકારી સંસ્થા કે જે ખેડૂતો માટે અને પશુપાલકો માટે કામ કરતી સંસ્થા બની છે. સંસ્થા આજે વટવૃક્ષ બની છે, મજબૂત બની છે અને એના પરિણામો આજે નીચે ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો અને પશુપાલકો માટે આપવા માટે અમારી ટીમ એક ટીમવર્ક બનીને કામ કરી છે. સાથે સાથે રાજકોટ ડેરી હોય તો ડેરીના પશુપાલકો માટે દસ લાખની અકસ્માત વીમા પોલિસી દે છે. ક્યાંય પશુપાલકોનું અકસ્માત અવસાન થાય તો દસ લાખ રૂપિયાનો ચેક એમના વારસદારને એને મળે છે. વર્ષ દરમિયાન અનેક દસ દસ લાખ રૂપિયાના ચેક એ પરિવારને રાજકોટ ડેરી હોય, રાજકોટ બેંક હોય, અને હું માનું છું કે આવું આ તંત્ર માળખું એ માત્ર રાજકોટ જિલ્લાને આંગણે શકે છે કે લાખો પશુપાલકો અને ખેડૂતો સભાસદોનો ભરોસો આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર એમને જાળવી રાખ્યો છે અને અમે એક ટીમ બની અને ખેડૂતો અને પશુપાલકો માટે કામ કરે છે. ત્યારે આજે રાજકોટ જિલ્લાના આંગણે રાજકોટ ડેરીએ ઇતિહાસ રચ્યો છે અને મને ગૌરવ છે કે આજે એક સાથે સાઠ કરોડ રૂપિયા આજે દૂધ ઉત્પાદકોના ખાતાની અંદર ભાવફેરની રકમ અમે
આજરોજ રાજકોટ જિલ્લા દૂધ સંઘની સામાન્ય અલા રાજકોટ જિલ્લા દૂધ સંઘનું બોર્ડ ઓફ ડિરેક્ટર મળ્યું હતું, ત્યારે આ વર્ષે ઊંચામાં ઊંચો નફો એંસી કરોડ રૂપિયાનો થયો છે. એના ભાગરૂપે સાઠ કરોડ રૂપિયા આપણે સાઠ હજાર પાંચસો ને ઓગણસાઠ પશુપાલકોને એના ખાતામાં જમા કર્યા છે આજે જયેશભાઈના હસ્તક. અને વધારેમાં વધારે પશુપાલકોને કેમ ફાયદો થાય એની એક રૂપરેખા આપું તો છેલ્લા પાંચ વર્ષ કાળ દરમિયાન લગભગ બસો કરોડનો નફો કર્યો છે આ ડેરીએ, અને પાંચ વર્ષમાં લગભગ લગભગ પશુપાલકોને એકસો ને સત્તર કરોડ રૂપિયા ભાવફેર રીતે પરત આપેલા છે. એટલે કે જે નફો થયો છે એના સિત્તેર ટકા, છેલ્લા પાંચ વર્ષમાં જે નફો ડેરીએ કર્યો છે એના સિત્તેર ટકા પૈસા ભાવફેરથી માંડીને તમામ જગ્યાએ આપીને લગભગ પશુપાલકોને પરત આપ્યા છે. એટલે એકસો ને સત્તર કરોડ રૂપિયા એ થાય છે. ભેળસેળયુક્ત દૂધ આવતા ત્યારે એમાં બાવન મંડળીઓ આપણે સદંતર બંધ કરી દીધી છે, બાવન મંડળીઓ.
પશુ પછી જે કાંઈ વિકાસના કાર્યની વાત આવતી હોય તો જે કાંઈ જરૂરિયાત આવતી હોય એ પ્રમાણે સરકારમાંથી વિકાસના કાર્યો થતા હોય એ પ્રમાણે ગ્રાન્ટ પણ આપણે છેલ્લા પાંચ વર્ષમાં એકવીસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ પણ લઈ આવ્યા છીએ. એના ભાગરૂપે આપણે એના કામ પણ થઈ ગયા છે. સાથોસાથ પશુપાલકોને કેમ વધારેમાં વધારે પૈસા મળે, પશુપાલકોને કેમ પોસાય એના માટે સતત પ્રયત્ન કર્યા છે. ત્યારે આ અંતે છેલ્લા પાંચ વર્ષના અંતે બસો કરોડનો નફો કરી ચૂક્યા છીએ અને પાંચ વર્ષના અંતે એકસો ને સોળ એકસો ને સત્તર કરોડ રૂપિયા પશુપાલકોને ડાયરેક્ટ એના ખાતામાં આપણે જમા કર્યા છે.